લેખ કે મોબાઈલ માડી તમારા આ બરાબર નામ કા નામ કા મોબાઈલ મોનો આનું આનું શું કહેતા હો રે ભાઈ તું તારા આય દેડ દેડટ્યા હા આય દોડતી જવાનું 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 આનું આઠ એક બે હા આ રે કુછ કામ લે રીમા માય હા ફેટર શો ઓલ હા ઓમન આંતર હોય તો કુછ કરીશ કરો બોડિયા કરો એનું વે દોડવાનું જવાનું લે લે બેસ ના આવ લે બેસ જામુ ઓય એય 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 સાય તો સાય તો સાય બેસ ના આય